નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ પંદર મે બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે અને કપાસના ભાવ ખેડૂતોને કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો અત્યારે ચોપન હજાર સાતસો અને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં સાતસો અને સિત્તેર રૂપિયાનો મિત્રો અત્યારે સારો એવો સુધારો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે એમસીએક્સ વાયદો છે સારી રીતે ચાલતો જોવા મળી રહ્યો છે. આશા રાખીએ છીએ કે જે આગામી દિવસો છે એ દરમિયાન પણ એમસીએક્સ વાયદા આ રીતનો જોવા મળે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે બીજો એટલે કે ન્યુયોર્ક કોટન વાયદાની, તો અત્યારે પાસઠ પોઈન્ટ અડતાલીસ ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ એંશી ડોલરનો એટલે કે એપ્રોક્સિમેટ એક ડોલરનો ઘટાડો છે. ન્યુયોર્ક વાયદો સિત્તેર ડોલર સુધી જતો જોવા મળી રહ્યો હતો, પરંતુ ફરી એકવાર મિત્રો ઘટાડા સાથે અત્યારે સાડા પાસઠ ડોલર સુધી માંડ માંડ જોવા મળી રહ્યો છે. મે બી આજે જો ઓપન થશે તો નાનો મોટો સુધારો ન્યુયોર્કમાં જોવા મળી શકે છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર વાયદા બજારની માહિતી. હવે કપાસ બજારની વાત કરીએ તો અત્યારે જે આપણો કપાસ બજાર છે સારું એવું જોવા મળી રહ્યું છે. ઓલ ઓવર જે અત્યારે કપાસના ભાવ છે એ અગિયારસો રૂપિયાથી લઈને સોળસો રૂપિયા વચ્ચે મિત્રો જોવા મળી રહ્યા છે. કપાસની આવકો છે એ પણ મિત્રો અત્યારે સારી એવી જોવા મળતી જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો અત્યારે જે કપાસ બજાર છે એમાં ડેઇલી બેસિસ ઉપર પાંચથી દસ રૂપિયાનો વધારો ઘટાડો અમુક સેન્ટરમાં જોવા મળે છે. બાકી ઓલ ઓવર જે બધા સેન્ટરો છે એમાં ભાવ છે સ્ટેબલ છે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ મિત્રો તો આજે પંદરસો અને સાઠ રૂપિયા સુધી અમુક સેન્ટરોમાં જે છે ભાવ એ બોલાતા જોવા મળી શકે છે. મે બી પંદરસો સાઠ સિત્તેર વચ્ચે છે, આનાથી વિશેષ નહીં હોય. આ ઉપરાંત મિત્રો વાત કરીએ હવે કપાસના એવરેજ ભાવની, તો અત્યારે જે ભાવ છે એ તેરસો પચાસથી લઈને પંદરસો રૂપિયા વચ્ચે આજે જે કપાસના સરેરાશ ભાવ છે મોસ્ટ ઓફ ખેડૂતોને મળી શકે છે. આમાં પણ જે ભાવ છે એ મિત્રો સાડી ચૌદસોથી પંદરસોની વચ્ચે મોસ્ટ ઓફ ખેડૂતોને જોવા મળી જવાના છે. આ ઉપરાંત હવે મિત્રો વાત કરીએ આપણે કપાસની આવકોની, તો ડેઇલી બેસિસ ઉપર આપણે દસ હજારથી બાર હજાર બેલ વચ્ચે મિત્રો આવકો પણ થાય છે. માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો છપ્પન ટકા સેન્ટરો એવા છે કે જ્યાં કપાસ બજાર છે પંદરસોથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી શકે છે, જ્યારે ચુમ્માલીસ ટકા સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે તેરસો રૂપિયાથી લઈને પંદરસો વચ્ચે મિત્રો જોવા મળી જવાની છે. ત્યારબાદ હવે મિત્રો વાત કરીએ આપણે માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છ હજાર આઠસો વીસ, સૌથી નીચા ભાવ ચાર હજાર પાંચસો અને સૌથી ઊંચા ભાવ સાત હજાર નવસો અને સિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલના જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું.